તો દાહોદ શહેરની એસબીઆઈની યાદગાર ચોક અને સ્ટેશન રોડ શાખામાં કરોડો રૂપિયાના લોન કૌભાંડનો પર્દાફાશ થયો છે. બનાવટી પગાર રિલપ્સ અને નકલી દસ્તાવેજના આધારે લોન મેળવી બેંક સાથે થયેલ છેતરપિંડીમાં એકત્રીસ આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી અત્યાર સુધી અઢારની ધરપકડ થઈ ચૂકી છે. યાદગાર ચોક શાખામાં બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ વચ્ચેના સમયમાં તત્કાલીન બ્રાન્ચ મેનેજર ગુરમીતસિંહ બેદીની મદદથી ઓગણીસ લોન ધારકોને ખોટા દસ્તાવેજના આધાર પર ચાર પોઈન્ટ પંચોતેર કરોડની લોન આપી હતી. આરોપીઓએ પોતાની ઓળખ નકલી શિક્ષક, એસટી ડ્રાઈવર કે ક્લાર્ક તરીકે રજૂ કરી હતી. તે જ રીતે સ્ટેશન રોડ શાખામાં બે હજાર એકવીસથી ચોવીસ દરમિયાન બ્રાન્ચ મેનેજર મનીષ ગવલેના સમયગાળામાં દસ લોકોએ સાથે મળી બ્યાસી લાખ રૂપિયાનું કૌભાંડ આચર્યું હતું.
Dahod town A division તથા બી ડિવિઝન Police Station ખાતે એસબીઆઈના બ્રાન્ચ મેનેજરો દ્વારા ફરિયાદ દાખલ થવા કરવામાં આવી હતી. એ ફરિયાદ હકીકત જોવા જઈએ તો એસબીઆઈની દાહોદ ખાતે આવેલી બે બ્રાન્ચો, એક માણેક ચોક ખાતેની બ્રાન્ચ અને એક એસટી બસ સ્ટેન્ડ ખાતેની બ્રાન્ચ, એ બંને બ્રાન્ચોમાં અગાઉ જે કામ કરી ગયેલા મેનેજર હતા તેઓના ટાઈમની અંદર જે લોન લેવા માટે એપ્લાય કરે છે એ લોનની પાત્રતા ના ધરાવતા હોય એનાથી વધુ રકમ લોન મેળવવા માટે જે પોતાની સેલેરી સ્લીપ છે કે ડોક્યુમેન્ટ છે ઇન્કમના, એ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય અને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઊભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની પણ પહેલેથી રજૂ કરી, આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય કર્યા હતા અરજી. અને એમાં બેંકના મેનેજર, બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર, એજન્ટો અને લોન ધારકો, આ તમામના મેળવણામાં ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં જે આવેલી બ્રાન્ચ છે એમાં ચાર કરોડ પંચોતેર લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે તે બ્યાસી લાખની, એમ મળી ટોટલ સાડા પાંચ કરોડ ઉપરની લોનો જે તે સમયે મંજૂર કરી હતી. આ અન્વયે ઓડિટ રિપોર્ટમાં આવતું ધ્યાનમાં આવતા ગુના દાખલ થયા છે અલગ અલગ બે, અને એ બંને ગુના અન્વયે ટોટલ બંને થાણામાં મળી અને અઢાર જેટલા આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે, જેમાં બે મેનેજર જેમના નામ મનીષ ગવલે અને ગુરમીતસિંહ બેદી છે અને બે એજન્ટો સંજીવ ડામોર અને ફહીમ શેખ છે, અને આ સિવાયના ચૌદ લોકો છે એ લોન ધારકો છે જેમને અટક કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે અને બાકીની તપાસ હાલમાં ચાલુમાં છે.